હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે અમારી ચેનલ Always happy માં. મિત્રો, સૌથી પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારો વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ કરી દેજો. સબસ્ક્રાઈબ માટે ચેનલની નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન હશે, તેના ઉપર તમે એક ક્લિક કરી દેજો, જેથી કરીને અમારા આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો મિત્રો, જોઈએ આજે કરંટ અફેર્સમાં સત્તર સપ્ટેમ્બર બે હજાર અઢારમાં કયા પ્રશ્નો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રહી શકે છે. તો મિત્રો, ચલો જોઈએ. પહેલો પ્રશ્ન છે કે વિશ્વ ઓઝોન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? જવાબ છે સોળ સપ્ટેમ્બર. તો વિશ્વ ઓઝોન દિવસ સોળ સપ્ટેમ્બરના દિવસે ઉજવવામાં આવે છે, કારણ કે ઓઝોન વાયુ એ સૂર્યના પારજાંબલી કિરણોને શોષી કાઢે છે, જેથી કરીને આપણી પૃથ્વી ઉપર ગરમીનું પ્રમાણ માપસર રહે છે અને ગ્લોબલ વોર્મિંગથી આપણે બચી શકીએ છીએ. એટલા માટે વિશ્વ ઓઝોન દિવસ ઉજવવામાં આવે છે, જેથી કરીને. નેક્સ્ટ પ્રશ્ન છે, માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ કયો છે? તો જવાબ છે સપ્ટેમ્બર સત્તર ઓગણીસો પચાસના દિવસે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મ થયો હતો, જે અત્યારે હાલના વડાપ્રધાન છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, આપણા હાલના વડાપ્રધાન એ કયામાં નંબરના છે? મતલબ આપણા જે અત્યારે હાલના નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન છે એ કયા નંબરના છે, મતલબ કયા નંબર પર આવે છે વડાપ્રધાન? પહેલા વડાપ્રધાન છે, બીજા છે, ત્રીજા છે, ચોથા છે? તો એ જવાબ છે પંદરમા નંબરના વડાપ્રધાન છે. એટલે કે અત્યાર સુધી ચૌદ વડાપ્રધાન થઈ ચૂક્યા છે, નરેન્દ્રભાઈ મોદી પંદરમાં છે. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે કે સત્તર સપ્ટેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે ભારતની કઈ પાર્ટીની સ્થાપના થઈ હતી? તો મિત્રો, આજના દિવસે તમિલનાડુની જે પાર્ટી છે, ડીએમકેની પાર્ટી છે, એ ડીએમકે પાર્ટીની સ્થાપના સત્તર સપ્ટેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે થઈ હતી. પાંચમો ક્વેશ્ચન છે, આ વખતનો પીએમ મોદીનો કયા નંબરનો બર્થડે છે? કયા નંબરનો બર્થડે છે, મતલબ કે કેટલા વર્ષના થશે? તો અત્યારનો આ વખતે જે બે હજાર અઢારમાં નરેન્દ્રભાઈ મોદીનો જે બર્થડે છે એ અડસઠમો છે, એટલે કે અડસઠ વર્ષના થઈ ગયા. નેક્સ્ટ ક્વેશ્ચન છે છઠ્ઠો, ફાઇવજી ઇન્ટરનેટ માટે બીએસએનએલ એ કઈ કંપની સાથે કરાર કર્યા હતા? તો આ બે હજાર અઢારમાં બીએસએનએલે ફાઇવજી ઇન્ટરનેટ માટે અમેરિકાની સિસ્કો કંપની જોડે કરાર કર્યા છે, જેથી કરીને ફાઇવજી ઇન્ટરનેટ મળી રહે. તો ફક્ત હજી કરાર કર્યા છે, આગળની જે પ્રોસેસ છે હજી તો બાકી છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં જૂન બે હજાર અઢારથી ઓછામાં ઓછા કેટલામાં ખાતું ખુલશે? તો ભાઈ, સુકન્યા સમૃદ્ધિ યોજનામાં બે હજાર અઢારથી ઓછામાં ઓછા અઢીસો રૂપિયામાં ખાતું ખુલશે. આ પહેલાં આ ખાતું ઓછામાં ઓછા એક હજાર રૂપિયામાં ખુલતું હતું, પરંતુ બે દિવસ પહેલાં જ સરકારે જાહેરાત કરી કે હવે ઓછામાં ઓછા અઢીસો રૂપિયામાં સુકન્યા સમૃદ્ધિ યોજનાનું ખાતું ખુલી શકશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં કેટલા ટકા વ્યાજ મળે છે? તો મિત્રો, સુકન્યા સમૃદ્ધિ યોજનામાં આઠ પોઈન્ટ એક ટકા વ્યાજ મળે છે. નવમો ક્વેશ્ચન છે, પ્રાથમિક શાળામાં બાળકોને વાંચન, ગણન અને લેખન માટે કયો કાર્યક્રમ ચાલે છે? જે અત્યારે હાલમાં કયો કાર્યક્રમ ચાલે છે? તો એ કાર્યક્રમનું નામ છે મિશન વિદ્યા કાર્યક્રમ. નેક્સ્ટ દસમો ક્વેશ્ચન છે, બીએલઓનું પૂરું નામ જણાવો. તો જવાબ છે બૂથ લેવલ ઓફિસર. અને હા મિત્રો, આ જે મિશન વિદ્યા છે એ અત્યારે હાલમાં તાજેતરમાં પ્રાથમિક શાળામાં જે કાર્યક્રમ ચાલે છે એ કાર્યક્રમ છે બાળકો વાંચતા, લખતા, ગણતા જે નબળા બાળકો છે એમના માટે એક મહિનાનો સ્પેશિયલ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે એક મહિના સુધી એમને વાંચતા, લખતા, ગણતા કરવાના હતા. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા હવે કયા નામે ઓળખાય છે? તો મિત્રો, પહેલાં સ્પોર્ટ્સ ઓથ પહેલાં આ વસ્તુ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના નામે ઓળખાતું હતું, પણ એનું નામ ચેન્જ કરી દેવામાં આવ્યું છે. હવે જવાબ છે સ્પોર્ટ્સ ઇન્ડિયાના નામે ઓળખાશે. તો મિત્રો, આવા જનરલ નોલેજથી માંડીને કરંટ અફેર્સના વીડિયો જો આપ જોવા માગતા હો રોજ, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવતા આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. ચલો મિત્રો, જય હિન્દ, જય ભારત.